Kadodara નહેર ઉપર બુલેટ ટ્રેનના બનતા રોડમાં ગટરના પાઇપ ખેતરોથી ઊંચાઈએ નાખતા ખેડૂતોએ કામ અટકાવ્યું. એક તરફ ઝડપથી વિકાસ પામતો પલસાણા તાલુકો, જ્યાં ખેડૂતોના ખેતરોમાંથી bullet train, express highway, freight corridor જેવા અનેક પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, તેવા અંત્રોલી ગામે બનતા બુલેટ ટ્રેન સ્ટેશન ઉપર નેશનલ હાઈવે નંબર અડતાલીસ કડોદરા સીએનજી પંપ સામે આવેલી નહેર ઉપર એલએન્ડટી દ્વારા રસ્તો બનાવવાની કામગીરી ચાલી રહી છે. તેવા રસ્તામાં આજુબાજુના ખેતરોમાંથી વરસાદી પાણીના નિકાલ માટે પાઇપ નાખવામાં આવી રહ્યા છે, જે પાઇપો વરસાદી પાણીની ગટરથી પાંચ ફૂટ દૂર અને ખેતરના લેવલ કરતાં ઊંચા પાઇપ નાખતા હોવાથી ખેતરોના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાવાની ભીતિ સાથે અંત્રોલી ગામના ખેડૂતો અને પંચાયત સભ્યોએ શુક્રવારે કામગીરી અટકાવી દીધી હતી. અને આજે સવારે ફરી ખેડૂતો રોડની ચાલતી કામગીરીના સ્થળે દોડી આવી ફરી કામ ચાલતું જોતા ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ હતી અને ત્યાં કામ કરતા કામદારોને કામ અટકાવવાનું જણાવી અધિકારીઓને ઘટના સ્થળે બોલાવવાની માંગ સાથે વિરોધ કર્યો હતો.
બેન્ચ બધા એન્જિનિયર.
હવે જોવું રહ્યું કે ખેડૂતોને ન્યાય મળે છે કે પછી આંદોલન કરીને ન્યાય મેળવશે, તે તો આવનારો જ સમય બતાવશે.
સુનિલભાઈ કિશોરભાઈ પટેલ છે, અંત્રોલીનો રહેવાસી છું, ખેડૂત, અંત્રોલીનો ખેડૂત છું. અહીંયા બુલેટ ટ્રેનનું કામ ચાલુ હોવાથી અમારે પાણીની, ચોમાસાના પાણીની નિકાલનો કોઈ પ્રશ્ન હલ બુલેટ ટ્રેનવાળા ધ્યાન નથી આપતા. અમારે દર વર્ષે અમને લાખોનું નુકસાન થાય છે ખેડૂતને. અમને લગભગ શાકભાજીમાં ગયા વર્ષે અમને આઠથી દસ લાખ રૂપિયાનું નુકસાન થયું હતું. આ વર્ષે અમે જે મામાદેવનું મંદિર છે, એમને જે એમનું બુલેટ ટ્રેનનું જે કામ ચાલુ છે, ત્યાં જે કેનલનું પાણીને બધું જે ચોમાસાનું બહાર નીકળવાનું પાણી એ લોકો કાયમ માટે બ્લોક કરી રાખ્યું છે, એનો નિકાલ થતો નથી. આજે વારંવાર વારંવાર મેં એમને રજૂઆત કરવા છતાં એ લોકોએ અમારે કોઈ પ્રશ્નનો હલ નથી કર્યો. હજુ હાલની પરિસ્થિતિ એવી જ છે, હજુ ચોમાસું આવ્યું આવવાની તૈયારી છે ને હજુ કંઈ એ લોકો એને એના સામે એ નથી કરતા. હવે એને શું થશે મને ખબર નથી. હવે એ લોકોને અમારે ખેતી બંધ કરવી પડે એ પરિસ્થિતિ હમણાં આવી ગયેલી છે અત્યારે.
ખેતી જ બંધ કરી દેવી પડે.
મહેશભાઈ ઈશ્વરભાઈ પટેલ, રહેવાસી ગામના અંત્રોલી, ખેડૂત છે.
હા, શું સમસ્યા છે અત્યારે?
અત્યારે સમાચારમાં આમ છે કે અમારે પાણી કરવાનું, ચોમાસાનું પાણી કરવાનો પ્રોબ્લેમ છે ને આ લોકો ભૂંગળા ઊંચા લાખે છે.
ચોમાસાનું
એટલે કયા રસ્તા?
હમ
એ રસ્તા
bullet train
bullet bullet train આપણે એનએલટી વાળા.
શ્રી દેવાદરા, રહેવાસી અંત્રોલી.
શું સમસ્યા?
અમારે અહીંયા બુલેટ ટ્રેનની જમીન સંપાદન થયા પછી ખેડૂતોને વારંવાર પારાવાહિક સમસ્યાનો કોઈ ઉકેલ લાવતા નથી અને ગટરનું ચોમાસાનું વેસ્ટેજ પાણી અને નહેરની બાજુમાં જે ખેતરો આવેલા છે, લગભગ ઓછામાં ઓછા ચાલીસથી પચાસ એકર જમીનમાં આ ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છેલ્લા બે વર્ષથી. જ્યારથી બુલેટ ટ્રેન આ રોડનું કામ ચાલુ કર્યું છે, હાઈવેથી જોડતો રસ્તાનું, ત્યારથી ખેડૂતોને પારાવાહિક પરિસ્થિતિનો સામનો કરવો પડે છે.
હાલમાં શું થાય છે અને કઈ રીતે?
હાલમાં અત્યારે ગટર લાઈન, જે ચોમાસાના પાણીના નિકાલ માટે એ લોકોએ જે ડ્રેનેજ લાઈન નાખીને ખેતરથી ઊંચી ગટર લાઈન નાખી છે અને ચોમાસાનો પાણીનો નિકાલ થઈ શકે એમ નથી અને ખેડૂતોએ પાછા બે વર્ષની અંદર ખેડૂત નમાયેલો થઈ જશે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એ શેરડી કે શાકભાજી નહીં પકવે પણ તળાવ બનાવી જશે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
આ માટે કોઈને રજૂઆતો કરી?
વારંવાર એલએનટીના સાહેબો અને બુલેટ ટ્રેનના સાહેબો, જમીન સંપાદન અધિકારીને અમે વારંવાર રજૂઆત કરી છે, હા તમારો નિકાલ થઈ જશે, પણ આજ દિન સુધી કોઈ પણ ખેડૂત સાથે કોઈ પણ બુલેટ ટ્રેનના અધિકારી કે એલએનટીના અધિકારીએ મિટિંગ કરી નથી.
અત્યારે તમે અત્યારે તમે જે કામ રોકાયું તો શું કહે છે?
અમને અત્યારે કાલે સાંજના મેં આ જોયું તો પરિસ્થિતિ ઘણી વિકટ લાગી, એટલે મેં સાહેબને બોલાવ્યા, ભાઈ સાહેબ આ કામ ચાલે એવું નથી. તે કે હું મિટિંગમાં છું, તમે કામ રોકાવી દેવું, કાલે સવારના આવીશું. અત્યારે ફોન કર્યો તો કે હવે હાઈવે ઓથોરિટીને લઈને આવીશું અમે. એટલે ખેડૂતોને ગોળ ગોળ ફેરવે છે. સવારના કામ કરે કે આ લોકો સાથે સવારની પરમાં એ લોકોના કામની વિરુદ્ધમાં અમારે ગઈને એ લોકોની આવે ધરણા કરવાના અને ઓફિસમાં સરખો જવાબ નથી આપતા.
જો તમારું કામ નિકાલ ના થાય શું કરશો?
ગાંધી ચિંધ્યા માર્ગે અમે એ લોકોને અહીંયા ઉપવાસ પર બેસીશું એલએનટીની ઓફિસ પાસે.